પૂર્વ ભારતીય ક્રિકેટ ટીમના કોચ અને ખેલાડી અંશુમન ગાયકવાડનું નિધન. છેલ્લા લાંબા સમયથી કેન્સરની બીમારીથી હતા પીડિત. એક મહિના પહેલા લંડનથી સારવાર લઈ વડોદરા આવ્યા હતા. વડોદરામાં ફરી તબિયત બગડતા શહેરની ખાનગી હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી હતા સારવાર હેઠળ. 71 વર્ષની વયે અંશુમન ગાયકવાડનું નિધન. અંશુમન ગાયકવાડની બ્લડ કેન્સરની સારવાર માટે કપિલ દેવે પોતાની પેન્શનની રકમ આપવાની કરી હતી જાહેરાત. બીસીસીઆઈ દ્વારા અંશુમન ગાયકવાડની સારવાર માટે 1 કરોડની સહાય કરી હતી. જૂન 2018માં બીસીસીઆઈએ અંશુમનને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કર્યા હતા. પોતાના કરિયર દરમિયાન 206 મેચ રમ્યા હતા, જેમાં તેઓએ 12,000થી વધુ રન મેળવ્યા હતા. ત્યારે આજરોજ અંશુમન ગાયકવાડના અંતિમ વિધિ માટે કીર્તિ મંદિર ખાતે અંતિમ વિધિ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં બીસીએના સભ્યો, ક્રિકેટ ચાહકો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ઇન્ડિયાને મોટી ખોટ પડી છે અને એના કરતાં બી મોટી ખોટ હું વડોદરા ક્રિકેટ એસોસિએશન અને વડોદરાના ક્રિકેટ જગતને કહીશ. અંશુમાન ગાયકવાડ તથા તેમના પિતાશ્રી દત્તાજીરાવ ગાયકવાડનું યોગદાન એ વડોદરા કોઈ દિવસ ભૂલી નહીં શકે અને જે શ્રેષ્ઠ રીતે દત્તાજીરાવ ગાયકવાડ અને અંશુમાન ગાયકવાડે બરોડા ક્રિકેટને અને ક્રિકેટરોને આગળ લાવવા માટેની જે અથાગ પ્રયત્ન કર્યો છે, એની ખોટ હું નથી માનતો અત્યારનો કોઈ બી ક્રિકેટર પૂરી શકતો હોય એવું લાગે. અને આપણે ઈચ્છા રાખીએ કે એમણે બતાવેલી સારી ચીલા પદ્ધતિને આવનાર પેઢી અને આવનાર અત્યારના જે ક્રિકેટરો છે એ પણ બરોડા ક્રિકેટ એસોસિએશનને મદદરૂપ થશે એવું મારું માનવું છે.
આપ બીસીએમાં પણ રહ્યા છો, બીસીસીઆઈમાં પણ રહ્યા છો. કેવો સપોર્ટ ક્રિકેટને આગળ લાવવા માટે અંશુમન ગાયકવાડનો રહ્યો છે? એમનું વ્યક્તિત્વ કેવું રહ્યું?
વડોદરા ક્રિકેટ અને ઓવરઓલ ક્રિકેટ માટે અંશુમાન કાયડ ચિંતાગ્રસ્ત હતા અને એ એમની એક બોલ્ડ પ્રણાલી અને એક સત્ય વક્તા તરીકે એમણે ઘણીવાર એવી યોગ્ય વાતો કરી છે જે લોકો પોલિટિકલ રીતે એવોઇડ કરવા માગતા હોય અને અંશુમાન ગાયકવાડ એ બોલી નાખવા માટે બહુ જ જાણીતા હતા અને એના માટે મને એમના માટે સૌથી વધારે માન છે.